નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન તુરંત મળી શકે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપરની ચર્ચા કરશું, જેની pdf link ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો દરેકે ડાઉનલોડ કરી અને પેપર સોલ્વ કરવાનો પ્રયત્ન કરવો અને તેની તૈયારી કરવી. આના પછીના વિડીયોમાં આપણે આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોશું અને પ્રશ્ન પેપર ઉત્તરવહીમાં કેવી રીતે લખવું તેનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે મોસ્ટ આઈએમપી પેપરની શરૂઆત કરીએ. તો અહીં કુલ 80 ગુણની પરીક્ષા લેવામાં આવે છે. પ્રશ્ન 1 અ વિકલ્પ છે કે જેમાં 6 ગુણના વિકલ્પ પૂછવામાં આવે છે. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. આ 6 ગુણના વિકલ્પ પૂછાય છે, જે તમે જોઈ શકો છો. વિકલ્પ કયા ચેપ્ટરમાંથી પૂછાણા છે તેનું પણ ધ્યાન રાખવું, એ જ રીતે પરીક્ષામાં પૂછવામાં આવશે. ત્યારબાદ પ્રશ્ન 1 બ છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. આ 10 ગુણનો પ્રશ્ન પૂછવામાં આવશે, એટલે કે 10 ખાલી જગ્યા પૂછવામાં આવશે, જે પણ ચેપ્ટરને અનુરૂપ જ આપણે આપેલ છે, એ જ ચેપ્ટરમાંથી ખાલી જગ્યા પૂછાશે. ત્યારબાદ પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નના જવાબ લખો. 10 ગુણ છે અને 5 પ્રશ્ન પૂછવામાં આવ્યા છે, એટલે કે દરેક પ્રશ્નનો પેટા પ્રશ્નના 2 માર્ક્સ છે. એમાં વ્યાખ્યાઓ તૈયાર કરી લેવાની, આપણે જે સ્વાધ્યાય પોથીમાં વ્યાખ્યા લખાવેલ છે એ વ્યાખ્યાઓ તૈયાર કરી લેવાની છે. એટલે કે પ્રશ્ન 2 અમાં ત્રિકોણ વિશેના ચેપ્ટરમાંથી પૂછવામાં આવશે. બધા દાખલા ત્રિકોણ અને ત્રિકોણના ગુણધર્મો ચેપ્ટરમાંથી લેવામાં આવ્યા છે. પાંચે પાંચ દાખલા સાવ સહેલા દાખલા પૂછવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નના જવાબ આપો, કોઈ પણ બે, 6 ગુણ છે, એટલે કે એક દાખલાના 3 ગુણ છે, બે આપણે કરવાના છે. એ પહેલા ચેપ્ટરમાંથી એટલે કે પૂર્ણાંક સંખ્યામાંથી લેવામાં આવ્યા છે. ત્રણે ત્રણ દાખલા પૂર્ણાંક સંખ્યામાંથી લેવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોઈ અને પુનરાવર્તન કરી અને દાખલા સમજવા. ત્યારબાદ પ્રશ્ન 3 અ, સાચા જોડકા બનાવો, 4 ગુણના પૂછવામાં આવશે.
ત્યારબાદ પ્રશ્ન 3 બ છે, માગ્યા મુજબ ગણો, ચારમાંથી ગમે તે ત્રણ ગણવાના છે. 9 ગુણનો પ્રશ્ન પૂછવામાં આવે છે, એટલે કે દરેક દાખલાના 3 ગુણ છે. ત્યારબાદ પ્રશ્ન 3 ક, નીચેનો દાખલો ગણો. આ નીચેનો દાખલો માહિતીનું નિયમન ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે, 3 ગુણનો છે. મધ્યક, મધ્યસ્થ કે બહુલક શોધો. આ સાવ સહેલો દાખલો છે, તમને સારી રીતે આવડે જ છે. ત્યારબાદ પ્રશ્ન 4 અ, આ પણ માહિતીના નિયમનમાંથી આલેખ આપણને પૂછવામાં આવ્યો છે, જે 5 ગુણનો પૂછવામાં આવશે. તો સારી રીતે સમજી અને આલેખ દોરવો કે જે રોકડા ગુણ આપણા કહી શકાય એમ કે. ત્યારબાદ પ્રશ્ન 4 બ, માગ્યા મુજબ ગણો, ચારમાંથી ગમે તે ત્રણ ગણવાના છે. એ 9 ગુણનો એ પણ પ્રશ્ન છે, એટલે કે દરેકના 3 ગુણ છે. તો અહીં પણ તમે જોઈ શકો છો કે આપણને પ્રશ્ન સમીકરણમાંથી બધા લેવામાં આવ્યા છે, જે ચેપ્ટર તમને સારી રીતે આવડે જ છે. ત્યારબાદ પ્રશ્ન 4 ક જોઈએ તો એ પણ સમીકરણમાંથી લેવામાં આવ્યું છે કે જેમના ગાણિતિક વિધાનને સમીકરણ સ્વરૂપે આપણે લખવાનું છે કે 2 ગુણનો પ્રશ્ન પૂછવામાં આવશે. એટલે કે પ્રશ્ન 4ના કુલ 16 માર્ક થઈ ગયા. પહેલો આલેખ 5 ગુણનો, ત્યારબાદ 9 ગુણ અને ત્યારબાદ 2 ગુણ. ત્યારબાદ પ્રશ્ન 5 છે, નીચેના દાખલા ગણો, કોઈ પણ ચાર. તો અહીં પણ તમે જોઈ શકો છો કે પહેલો પ્રશ્ન માહિતીના નિયમનમાંથી લેવામાં આવ્યો છે. અહીં દરેક દાખલાના 4 ગુણ છે, એટલે કે ચોકે ચોકે 16 થશે. તો પહેલો દાખલો માહિતીના નિયમનમાંથી છે. પછીનો દાખલો તમે જોઈ શકો છો કે આકૃતિ આપેલ છે અને આકૃતિ ઉપરથી કેટલા ખૂણા બને છે તેનો આપણે જવાબ દેવાનો છે. એવી રીતે ત્રીજા દાખલામાં પણ સમાંતર રેખા છે કે નહીં એનો જવાબ દેવાનો છે. ચોથો અને પાંચમો દાખલો પણ ચતુષ્કોણ સાબિત કરવાના દાખલા છે, જે તમે સારી રીતે સમજી જ ગયા છો, એટલે વારંવાર એનું પુનરાવર્તન કરો. અહીં જે આઈએમપી દાખલા હવે આપવામાં આવ્યા છે તેની વધુને વધુ પ્રેક્ટિસ કરો. સ્વાધ્યાય પોથીમાં કોઈ દાખલા ન સમજાતા હોય તો વારંવાર પુનરાવર્તન કરો. વારંવાર મારા વિડીયો જુઓ, જેથી તમે સારી રીતે સમજી શકો. વિદ્યાર્થી મિત્રો, આના પછીના વિડીયોમાં આપણે આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. તો આની પ્રિન્ટ કઢાવી લેવી, પીડીએફ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલ છે. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્ર વર્તુળમાં વધુને વધુ શેર કરો. Thank you.